નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી. ડાંગ વઘઇ ખાતેથી ભેજાબાજ તસ્કરોએ આખીને આખી ઘઉંનો જથ્થો ભરેલ ટ્રક ઉઠાવી ગયા. ડાંગ જિલ્લાના વઘઈ આહવા રોડ પર આવેલ વઘઈ સરકારી ગોડાઉન સામે રોડ ઉપર ટાટા કંપનીનો ગાડી રજિસ્ટ્રેશન નંબર જી જે પંદર એવી ત્રીસ તેત્રીસમાં અનાજ ઘઉં પચાસ કિલોગ્રામ રૂપિયા તેર લાખ સિત્તેર હજાર પાંચસો ને વીસ રૂપિયાનો ઘઉંનો જથ્થો સાથે ટ્રક, જેની કિંમત રૂપિયા પંદર લાખ એમ મળીને કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ લાખ સિત્તેર હજાર પાંચસો ને વીસ રૂપિયાનો મુદ્દામાલ સરકારી ગોડાઉન પાસેથી રાત્રિના સમયે રોડ પરથી ગાયબ થઈ જતા અનેક સવાલ ઊભા થયા, કારણ કે આ પ્રકારે ગોડાઉનમાંથી ટ્રક અને જથ્થો ગાયબ થવું તો શું અનાજની કાળાબજારી કરવામાં આવી રહી છે? પુરવઠા વિભાગના અધિકારીઓ કે વાહન કોન્ટ્રાક્ટરોની પણ સંડોવણી કે કેમ, કે પછી આ પ્રકારે અગાઉ પણ આ રીતે ટ્રક કે અનાજનો જથ્થો ગાયબ થયેલ હોય પણ હાલમાં જ આ પ્રકારની ઘટના સામે આવી છે. અધિકારીઓ અને ગોડાઉન મેનેજરની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી. જો કે આ સમગ્ર મામલાને લઈને વઘઈ પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધવામાં આવેલ છે, ત્યારે આ મામલે યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. અત્રે નોંધનીય છે કે થોડા દિવસ પૂર્વે તસ્કરોએ સાપુતારા પોલીસ મથકના ગામડાઓમાં ઘરફોડ ચોરી કરી તરખાટ મચાવ્યો હતો. તેવામાં વઘઈ ખાતેથી ભેજાબાજ તસ્કરો આખીને આખી ઘઉંનો જથ્થો ભરેલ ટ્રક ચોરી થઈ જતા પંથકમાં ભયનો માહોલ સર્જાયો છે. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.
Waghai police station વિસ્તારમાં આજરોજ સરકારી અનાજ ગોડાઉનની રસ્તાની સામેની બાજુએ પચાસ કેજીની એવી પાંચસો બેગ ભરેલી ટાટા કંપનીની ટ્રક ઊભેલી હતી, જેનો જેમાં ઘઉં આશરે પચીસ હજાર ત્રણસો એંસી કિલોગ્રામ જેટલા ભરેલા હતા. તેની કોઈ અજાણ્યા ઈસમોએ રાત્રિના સમયે ત્યાંથી આ ટ્રક ચલાવી અને ચોરી કરી ટ્રક તેમજ ઉપરોક્ત મુદ્દામાલ લઈ જઈ લઈ ગયેલ હોય, જે અંગેની ફરિયાદ વઘઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આ ફરિયાદ દાખલ થતાની સાથે જ અમોએ, એટલે કે ડાંગ પોલીસે, આજુબાજુના તમામ જિલ્લાઓના એલસીબી પીઆઈઓ સાથે ચર્ચાઓ કરી અને તેને આ બાબતે પોતપોતાના વિસ્તારમાં આ બાબતે શોધખોળ કરવા માટેની જરૂરી સૂચનાઓ આપવામાં આવી. આ અંતર્ગત અત્યારે હાલ એવું કહી શકાય કે આ જે આરોપીઓ કે જે આ ગાડી તથા અનાજ ચોરીને લઈ ગયેલ છે, તેઓ લગભગ પકડાઈ જવામાં હાથવેતમાં છે અને પકડાઈ જશે ત્યારે આ બાબતે આપને ફરીથી જાણ કરવામાં આવશે.